સુરતમાં પ્રખ્યાત સરકાર ગ્રુપ દ્વારા હવે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટની શરૂઆત કરવામાં આવી છે. બાળકોના એજ્યુકેશનને લગતી સેવાઓ આ ટ્રસ્ટ દ્વારા પૂરી પાડવામાં આવશે. સુરતમાં સરકાર ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવનું આયોજન દર વર્ષે થાય છે અને આ વખતે ગણેશ ઉત્સવના આયોજનની સાથે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટનું પણ સ્થાપન કરવામાં આવ્યું છે, જેના સંદર્ભમાં સુરતના ભેસાન વિસ્તારમાં સરકાર ગ્રુપના ફાઉન્ડર દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે સમાજ સેવાના ઉદ્દેશ્ય અને બાળકોના એજ્યુકેશનના મુદ્દે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટનું સ્થાપન કરવામાં આવ્યું છે. આ ટ્રસ્ટના નામથી ગરીબ જરૂરિયાતમંદ બાળકોને એજ્યુકેશનની સુવિધાઓ પૂરી પાડવામાં આવશે, જેનું રજીસ્ટ્રેશન પણ શરૂ થઈ ગયું છે. લગભગ સાતસોથી આઠસો બાળકોએ આ ટ્રસ્ટમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને બાળકોના એજ્યુકેશનને લગતી દરેક સુવિધાઓ તેમને પૂરી પાડવામાં આવશે.
હું નિમેશ મધુકર પાટીલ, સરકાર ગ્રુપ તરફથી બોલું છું. અ, અગાડી વધુથી વધુ બાળકો માટે અમે સેવા આપી શકું એનું કામ કરી અને વધુથી વધુ એ લોકોને એજ્યુકેશન પ્રોવાઈડ થાય એના માટે કામ ચાલી રહેલું છે. ગરીબો છોકરાઓ વધારે અમારા ત્યાં જોડાય એના ફૂલ પ્રયત્ન અમે લોકો કરી રહ્યા છીએ. રજિસ્ટર અમે જ્યારે કર્યું ત્યારે અમારા લોકો ત્યાં કમસે કમ સાતસોથી આઠસો જણ હતા અને આ વર્ષે અમારા ત્યાં હજુ પાંચસોથી છસો જણ હજુ જોડાવાની અમને એવી આશંકા છે. મેક્સિમમ તો વોટ્સઅપ ગ્રુપ અમે એક બનાવ્યું છે અને એક ઇન્સ્ટાગ્રામ પર અ, એક પેજ બનાવ્યું છે અને પર્સનલો બી મેસેજો જાય છે અને બધું જાય છે. બે ગણપતિનું તો આપણને આઈડિયા નથી. ગ્રુપ અમારું જ છે જે વર્ષોથી સિટી લાઇટ પર ભગવતી આશીષ પર બે એ જ છે, બીજું તો ગ્રુપ કોઈ છે નહીં. એમાં તો બહુ બધી વસ્તુ મોટી પ્રશ્નો છે, પણ એ તો નાની નાની વાતો છે, એ તો વાંધો નહીં.
જય ગણેશ, જય સરકાર. મારું નામ તપન ઓમપ્રકાશ રાજપૂત છે. આજની જે પ્રેસ કોન્ફરન્સ આપણે રાખી છે એનો મેઇન એજન્ડા અને મુદ્દો એક જ છે કે જે સરકાર ગ્રુપ આટલા વર્ષોથી ગણેશ ઉત્સવનું આયોજન કરે છે, એની સાથે સાથે અમે સામાજિક કાર્યમાં પણ થોડો ઘણો ભાગ પહેલાંથી રોલ ભજવતા આવ્યા છે. પણ આ વખતે અ, જે અમારું એક ઓફિશિયલ ગ્રુપ છે એના હસ્તક અમે એક બિંગ વિથ સરકાર નામની સંસ્થાનું સ્થાપન એ સમયે કરેલું હતું, પણ એ જે ઓફિશિયલી રજિસ્ટર્ડ નહીં હતી, જેનાથી જે અમારી સાથે જોડાવા માંગે છે તે લોકો જોડાઈ નહીં શકતા હતા. પણ આ વખતે અમે એ અ, વરદાન ચેરિટેબલ ટ્રસ્ટ નામની સંસ્થાનું ઓફિશિયલ રજિસ્ટર્ડ કરાવીને અ, લોકોની વચ્ચે આ વસ્તુથી, આ માધ્યમથી અમે જાહેર કરીએ છીએ કે જેનાથી લોકો અમને અમારી સાથે જોડાવાવાળા જોડાઈ શકે. જે જનરલી એવું હોય છે કે લોકો ફ્રોડ કરી શકે છે, આ બધા નામ પર, એનજીઓ અને ટ્રસ્ટના નામ પર ફ્રોડ્સ થાય છે, તે એવું કંઈ નથી. એટલે અમે ઓફિશિયલી રજિસ્ટર્ડ કરાવ્યું છે. વરદાન ચેરિટેબલ ટ્રસ્ટ નામની જે સંસ્થા છે તેનું એના હસ્તક અમારી સાથે લોકો જોડાઈ શકે તે વસ્તુનું મેઇન એજન્ડા હતો. અને બીજી વસ્તુ કે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટનો જે મેઇન એજન્ડા છે કે જરૂરિયાતમંદ બાળકોને એજ્યુકેશન માટે જે પણ સુવિધાઓ કે જે પણ એ લોકોને પ્રોવાઇડેશન જોઈએ છે તે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટ એ લોકોને પૂરી પાડશે. અમે લોકો પાછલા ઘણા સમયથી, ઘણા વર્ષોથી અમુક બાળકો એવા હતા કે જેને એજ્યુકેશન માટે સ્કૂલે સુધી ટ્રાન્સપોર્ટેશન, સ્કૂલ સુધી જવા માટે ટ્રાન્સપોર્ટેશનની પ્રોબ્લેમ્સ થતી હતી, તો અમે એ જૂના વર્ષોમાં એ લોકો માટે એક રેન્ટલ વાનની વ્યવસ્થા કરી હતી, બરાબર? જે હવે ગયા વર્ષે અમે ઓફિશિયલી એક વાન લીધી છે.
Bureau report, S twenty four news, Surat.